Kutchના લખપત તાલુકામાં ફેલાયેલા રોગચાળાનો મામલો છે. પંદરમાંથી અગિયાર લોકોના રિપોર્ટ પણ સામે આવ્યા છે. બે લોકોને મેલેરિયા, એક વ્યક્તિને ડેન્ગ્યુ હોવાનો ખુલાસો થયો. બે વ્યક્તિના બ્રેન સ્ટ્રોક અને એક વ્યક્તિનું હાર્ટ એટેકથી મૃત્યુ થયાનો દાવો છે. ગુજરાત સરકારની ટીમ અને સ્થાનિક ટીમ તપાસ કરી રહી છે. બર્ડ ફ્લૂના રિપોર્ટ કરવા માટે આ સેમ્પલ લેવાયા છે. તમામ રિપોર્ટમાં સ્વાઇન ફ્લૂ નેગેટિવ આવ્યો હોવાનું પણ હાલમાં સામે આવી રહ્યું છે. બાર લોકોના મોતથી ખળભળાટ પણ મચી ગયું છે.
એમાં અગિયાર સેમ્પલના રિપોર્ટ આવ્યા છે, એમાં બધા સ્વાઇન ફ્લૂ નેગેટિવ આવ્યા છે. બે ડેન્ગુ પોઝિ બે મલેરિયા પોઝિટિવ અને એક ડેન્ગુ પોઝિટિવ આવ્યું છે. કોઈ એજ ગ્રુપની પેટર્ન અથવા કોઈ ક્લસ્ટરિંગ નથી. ડીડીઓ એ બધા લખપત છે, એટલે ત્યાં વ્યવસ્થિત સારવાર થાય અને કોઈ જણાને તકલીફ ના થાય એનું પણ આ લોકો જોઈ રહ્યા છે. સાથે સાથે જે મલેરિયા અને ડેન્ગ્યુના બે કેસ અમને મળ્યા છે, બે મલેરિયાના, એક ડેન્ગ્યુના, એના માટે એન્ટી લાર્વલ એક્ટિવિટી જે કરવાની હોય, આ મોસ્ટલી માલધારી સમાવ છે જે નાના નાના ક્લસ્ટર્સમાં રહેતા હોય છે, તો દરેક ક્લસ્ટરમાં એ કામગીરી થાય એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.